Morning, welcome back to my YouTube channel. તો સ્વાગત છે તમારું બધાનું એક ફ્રેશ વ્લોગમાં અને સ્વાગત છે તમારું એક ભંગાર જેવા વ્લોગમાં. તો જો ચા પાણી પીવાઈ ગયા છે. વિરાટભાઈને છે ને હોમવર્ક કરવાનું બાકી હતું આજે સાંજે, કેમ કે આજે સાંજે મારી યાર બાંધવામાંથી જ નવરો ન થયો ઈ. એટલે અત્યારે જો કરે છે ભાઈ, શું કરે છે? ABCD જો લખી, એ થી પી સુધી મેચ કરી લીધા કે બતાવજો, એ સાચા કર્યા? હા, પણ જોવા દે, સાચા કર્યા. I for ice cream, H for house, E for elephant ને F for fish ને C for cat. Very good Virat, congratulation. Thank you તો બોલ મમાને. હે? હા હા, આજે મેમ તને સ્ટાર આપવાના છો વિરાટ, ઈ પાક્કું. તો ચલો હવે બેગમાં મૂકી દ્યો. પણ આ તોડી નાખે જો, આખી બુક તોડી નાખી. લાવ, સ્ટાર મેમ આપશે. મેં દીકુ, હું નહીં. લાવ આપી દઉં, હું આપી દઉં, લાવ. અહીંયા આપ્યો જો મેમ વે, અહીંયા પાછળ આપ્યો સ્ટાર, મેમ વે આપ્યો અહીંયા સ્ટાર, તે તોડી નાખ્યો. તો છે ને અત્યારે અચાનક જ અમારે પ્લાન થયો. ક્યાં જવાનું છે હિતેશ? નહીં કહું ક્યાં જવાનું છે. અચાનક જ અમારે લોંગ ટ્રીપ કરવાની છે, તો ક્યાં જવાનું છે ને એ તમારે રાહ જોવાની છે, એટલે પછી જ હું કહીશ. તો જો અત્યારે પેકિંગ બેકિંગ થઈ ગયું, એક ઠેલો ભરાઈ ગયો વિરાટનો, મારો અને હિતેશનો ત્રણેયનો, અને આમાં છે નાસ્તો. ને ચાલો તો અત્યારે જઈએ. અત્યારે વાગ્યા છે 1:45. તડકો ધૂમ છે, જો કે કારમાં તો એસી હોય એટલે વાંધો નહીં આવે. તો ચાલો અત્યારે ભાગ્યા છે. જો આપણા સાહેબ છે ને ઠેલો પકડી લીધો હિતેશભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે ભાગ્યા અત્યારે વિરાટને તેડવા. એટલે એમ તો ટ્રીપ છે, નો ટેન્શન, પણ એ સરપ્રાઈઝ છે તમારા બધા માટે. અત્યારે અમે જો માધવપુરની ચોપાટીએ પૂગી ગયા. વિરાટનો ટાઈમ તો 4 વાગ્યાનો છે, પણ હજી કારમાં થોડુંક કંઈક સર્વિસ કરાવવાની છે, એટલે થોડોક ટાઈમ લાગી જશે.
તો અત્યારે આપણે છે ને કેરબો લેવા આવ્યા ને દુકાને, તો દુકાને એક બહુ મસ્ત મજાનું બેડું સરસ ભાઈએ તૈયાર કર્યું. મને બહુ ગમી ગયું. મેં ભાઈને કીધું, ભાઈ છે ને મારે તો વિડીયો ઉતારવો. ભાઈ કે કઈ વાંધો નહીં, ઉતારી લ્યો. જો જો, બહુ મસ્ત મજાનું આ પેન્ટિંગ ભાઈ તમે જ કર્યું? બધું તમારું જ ને કરેલું?
હવ, બધું હાથ પેન્ટિંગ છે.
બહુ મસ્ત કર્યું. જો, આ ઓઇલ કલર હશે ને?
આ ઓઇલ પેન્ટિંગ છે, એશિયન પેઇન્ટના.
બરોબર, બહુ મસ્ત. આ પ્રાઇસ શું છે આની?
બેડું 23 3200 જેવું થઈ જાય, 3200 રૂપિયા જેવું. આ શોખથી કલર કરીએ છીએ
બરોબર બરોબર.
લગ્નમાં દેવા માટે છોકરીઓ હોય.
હા, બહુ મસ્ત લાગે આ.
તારા ઓલા મોબાઈલ
અત્યારે જો અહીંયા છે ઈ ચાલુ જ છે ભાઈનું પેન્ટિંગ ને ઓલું તૈયાર.
કલર આવે બધા લોકોના.
બરોબર, આ બધા અલગ અલગ કલર. બહુ મસ્ત કર્યું હો ભાઈ.
બીજા તારા ઓલા મોબાઈલમાં છે કે બીજા બીજા ડિઝાઇન વાળા? નાની ત્રામડી જોઈ.
અંદર.
મિત્રો, ગાડીમાં હે ને પંચર હે એવું લાગે છે, એટલે હે ને પંચર કરાવી લઈએ. તો ફાઇનલી અમે પૂગી ગયા પંચર વાળાની દુકાને. જવું. આ દાદાનું દ્રશ્ય બહુ ગમ્યું આપણે હો, જ્યાં હોય ત્યાં હોય દાદા, સાત પીતા હોય માલધારી દાદા. પેટ્રોલ તો પૂરું જ હે ને ગાડીમાં. ફાઇનલી મિત્ર દાદાના ઘરે પૂગી ગયા. પગે લાગવાનું હો હને. એ તો અમારા ફીસ જ જોવે હે. ખરેડાથી લેતા આવ્યા, ખરેડાથી.
લે.
જઈ લઈ કરવી હશે ને.
તૈયાર તૈયાર છે કે?
હા.
લાઈક
એ ભગવાન.
Thank you તો કે દાદાને.
લે રાઈટ ક્યાં?
એમ થાય. અને પહેલામાં
મોટા છે કે નહીં?
મોટા લીધા હોય ને મોટા.
આ જો.
પસાડે ને તો થાય એમ. પહેરીને પસાડે ને તો થાય.
સારી ફરી આવ્યા હો. હા, હું પૂછતી મેં ભગવી નથી આવ્યું તો જાદુ કર્યા.
બરોબર. પહેરવા દે ને, પહેરવા દે ને ભાઈ, પહેરવા દે, આપણો થાય.
હા.
તો દાદાને thank you તો ન બોલ્યો.
પગે નો લાગ્યો.
ભાઈ કે ધરા.
એને બૂટમાં જ ધ્યાન છે.
અવાજમાં ફેર પડી ગયો.
તે અવાજમાં તો પડી જાય ને એટલાથી પાણી પીવાનું હોય નોખ નોખું.
લેવામાં દાદી દીકરો વધી ગયા.
એવું છે.
તો
એમણે મૂંઘું બહુ હોય છે નહીં હારું ભાઈ?
ખાલી એમનો હાલતો થાય.
નહીં.
અરે વાહ, બસ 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 બસ, એ બસ, એ એ છીવારો થઈ જાય હે.
ન્યા એમ ના ન્યા ગારા ગારા વાળા થાહે.
એ કાપે.
ઓકે છે ન જવાનું અમારે અહીંયા ચાલુ ચાલુ કરતો તો એને ન જવાનું.
હાલ તમારું કામ નથી ભાઈ.
હે.
નથી ને કામ.
છોકરા હારે ગોરો કોતો હું તો.
ભાઈઓનું કામ નથી.
હું પ્રયાગરાજમાં હું કઈ?
એક એક જ કામ નથી તમારું. અયોધ્યામાં આવ્યું.
હે.
અયોધ્યામાં તો પ્રયાગરાજની ટ્રાફિક.
હા, ઈ જ રાખી નળે. હું કો ન કર કે ન મારી નાખ. કોણ લેવું કાકા લેવા? તારા કાકા, હા, મારા કાકા લેવા. હવે કાકાનું પાડવું આવ્યું તો કાકા લઈ આવ્યા.
ઠંડુ કરવાનું હોય ને? હે બા, ઠંડુ હોય ને?
બે હું ક્યાં? વાહ, અહીંયા.
ત્યાંથી ઉપાડી દીધી.
હે, પણ બૂટ પહેરીને જાહે ને તો બગાડ લે હાકડી નાકડી.
નીચે નીચે.
તો એ વસૂલ છે હો ત્યારે.
ફૂલ વાળી દો.
વિરાટ વે સાપ પકડો.
બતાય બતાય.
અરે વાહ.
હર હર મહાદેવ. એય આમ તો જય શ્રી રામ. ખજાનો દાદાનો.
નીકળી જાય મને તો.
ઈ એક ફોટો તમારે ઘરે લઈ જાઓ, લઈ જાઓ.
આ બધી કાઢ આને પહેરવી આપણે. આઈએ નીકળી જાય કપોરે દેવા થાય ને એના કપોરે.
કે પણ આમાં છે ને ઠંડી નહીં લાગે ઈ પાકું.
હા,
ઠંડી નહીં લાગે ઈ પાકું.
પછી મેં એવું કીધું કે આ દવા લઈ નથી મળતો ગોયરા બકરા બોધવા તો થાય.
હા હા.
1200 રૂપિયા.
વિરાટ માટે દાદા કોટ લઈ આવ્યા. મારો છે, મારો કોટ છે. ઈ તો વીટીમાં જ મશગુલ છે જો.
હે?
મારા હારું લઈ આવ્યો, કાકા હારું લઈ આવ્યો.
એટલે ભાઈ મને ખબર નથી કયા
તેને કીધું કે મારે તો ઘણા છે.
વિરાટ કર્યો છે. ઈ તો ડમરું વગાડે. બસ વહી જાવું ગિરનારમાં.
આ રહ્યો જો.
આ કોના માટે? કાકા માટે.
હા,
કાકા માટે કે
આ તો ડમરાન વાગે તે સંભળાતુંય નહીં.
આ કાકા માટે છે કે?
નહીં મારે.
તો કાકાને
હાહરા વાગ્યા હતા ને જાત્રા કરવા.
જઈ જઈ લે ગોલું તો કેવો અહીંસો.
ફોન લીધો તો મારે ક્યાં ખેલ પાછું વાગ્યું. મારો બગડી ગયો.
એ માં જોતો ઈ જોતો જોતો
પછી એમાં પાવર થઈ જાય તો કેટલા બધા.
હા, એ દાંત નો આંખે લખાય.
પછી
હા, ત્યાં સુધી લડી લેવું.
તો દાદા અમારા પ્રયાગરાજ ગયા હતા તો એને મળીને અત્યારે અમે આવું ભાગ્યા પાછા કેશોદ. તો બધા બન્યા રેજો હો, મજા જ આવશે બ્લોગમાં.
આપ જોવો નાની બંધુ.
આમ જો આ છે ને ગન લઈ આવ્યા વિરાટ માટે એના દાદા. હા
ઈ ભેગું.
જોઈએ, નાઈસ નાઈસ છે યા તો.
આ કીપ ચાલુ થાય, બતાવ.
મને ન આવડે માં કરને. એટલે હા આને તો આવડે હો. ફાઇનલી અમે કેશોદ પૂગી ગયા અને વિરાટભાઈને સુવડાવી દીધા. એનો ટાઈમ થઈ ગયો છે સુવાનો. વિરાટભાઈ સુઈ ગયા. રોટલી વેલી બની જાય તો વેલા ખાઈને હુઈ જાય તો વેલા ઉઠાય ને સવારે.
આ કર ને
ફૂલેલી ફુલકા રોટલી.
ખાઈને લાવું ને. હા, આમ નહોતું. કીધું તો કે આ અમારે બોલા બાણા નથી તો વહુને ઉગડે તો કેમ આમ કે તો કે શું કે મારું ઉંદરડા કાપી નાખી બાપા પછી હું લઈ જાઉં.
મિત્રો અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા અને હવે અત્યારે થઈ ગયો છે ટાઈમ સુવાનો. તો વેલા વેલા હુઈ જાય અને વેલા વેલા જાગીને પછી જઈએ. તો બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય, કાલે મળશું.